ચાલો, ભારતનું રાષ્ટ્રીય ઝાડ?
વડલો.
એક વર્ષમાં ઉંદર કેટલા બચ્ચાને જન્મ આપે?
એક હજાર.
માણસના કેટલા દાંત બે વખત ઉગે?
વીસ લાખ.
આપણા ભારત દેશમાં કુલ કેટલા જિલ્લા છે?
સાતસો છવ્વીસ.
ક્યાં જિલ્લા જીવન જીવનું માથું એકવાર કપાયા પછી અઠવાડિયા સુધી જીવી શકે?
કોકરોચ.
જમીન ઉપર સુવાથી કઈ બીમારી દૂર થાય? વિશ્વમાં સૌથી મોટી સ્કૂલ કયા દેશમાં આવે છે? કયા જાનવરને મોઢામાં ચૌદસો દાંત હોય છે? ઘડીશિપ કયા દેશની કંપની છે? ફ્લિપકાર્ટ કયા દેશની કંપની છે? ભારતમાં કોરોનાની રસી સૌથી પહેલાં કોણે લીધી હતી? વિશ્વ રક્તદાન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? પૃથ્વી ઉપર સૌથી વફાદાર જાનવર કયું છે? ભારતનું સૌથી મોટું શહેર કયું છે? કયો જીવ દોડતી વખતે શ્વાસ બંધ કરી દે છે? રામ મંદિર બનાવતા કેટલો સમય લાગ્યો? આયુર્વેદિક દવાની શોધ કયા દેશમાં થઈ હતી? ડાંગ જિલ્લામાં કેટલા તાલુકાઓ છે? ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા છે? ગુજરાતમાં રાજ્યસભાની કેટલી સીટો છે? સરસ. ગઢડા સ્વામિનારાયણ મંદિર કયા જિલ્લામાં આવેલું છે?
બોટાદ.
વોટસન મ્યુઝિયમ ગુજરાતના કયા શહેરમાં છે?
રાજકોટ.
અમદાવાદમાં દરબાર હોલ મ્યુઝિયમ ક્યાં છે?
ગુજરાત.
દરબાર હોલ મ્યુઝિયમ ક્યાં છે?
જુનાગઢ.
લેડી વિલ્સન મ્યુઝિયમ ક્યાં છે?
ધરમપુર.
ગુજરાતનું કયું બંદર મક્કાનું પ્રવેશદ્વાર ગણાતું?
સુરત.
કયું શહેર ભારતનું માન્ચેસ્ટર ગણાતું?
અમદાવાદ.
મહાત્મા ગાંધીએ દાંડી કૂચનો પ્રારંભ કયા શહેરથી કરેલો છે?
અમદાવાદ.
અમદાવાદ નગરપાલિકાના પ્રથમ પ્રમુખ કોણ હતા?
સરદાર.
કયા જિલ્લાનો હસ્તકલા ઉદ્યોગ ભારત તેમજ વિદેશોમાં પણ પ્રખ્યાત છે?
કચ્છ.
ફ્લેમિંગો સિટી કયા જિલ્લામાં છે?
કચ્છ.
ગુજરાતમાં મહાબંદર કેટલા છે?
એક.
કઈ બહુઉદ્દેશીય પરિયોજના નથી?
ધોરીધજા.
કયું મુખ્ય ઉદ્યોગનું ક્ષેત્ર નથી?
ભોજ.
ક્યાં હવાઈ મથક નથી?
જુનાગઢ.
ગુજરાતને આશરે કેટલા કિલોમીટર દરિયા કિનારો છે?
એક હજાર છસો.
ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા છે?
તેત્રીસ.
ગુજરાતમાં કયો ઉદ્યોગ નથી?
સોળ.
ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો છે?
ગીર ગિરનાર.
અમદાવાદ શહેરનો પાયો કયા વર્ષે નખાયો હતો?
એક હજાર ચાર.
ચૌદસો અગિયાર એમ બોલવાનું. કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? ભારતના સૌથી મોટી સિમ કાર્ડ કંપની કઈ છે? કયા સાપને પોષણ નથી? કયા દેશમાં એક પણ બેંક નથી? કયા કેળા કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? પ્લેન બનાવવામાં કેટલો સમય લાગે છે? કયું પ્રાણી કંઈ ખાતું પીતું નથી? તડકામાં કઈ એવી કઈ વસ્તુ છે જે સુકાતી નથી? ગુજરાતમાં સૌથી વધુ મંદિરો ક્યાં આવેલા છે? બકરી કયા ઝાડના પાન ખાતી નથી? ગુજરાતના ઉદ્ઘાટક કોણ હતા?
ઢાઢર નદી કયા જિલ્લામાં વહે છે?
વડોદરા અને ભરૂચ.
કયું ફૂલ છત્રીસ વર્ષમાં એક જ વાર ખીલે છે?
નાગપુષ્પા.
રાષ્ટ્રીય ગીત કઈ રચનામાંથી લેવામાં આવ્યું હતું?
આણંદ મઠ.
કોને ત્રણ આંખો હોય છે?
યુડોરા.
ભીનું નાળિયેર ખાવાથી કયો રોગ મટે છે?
કબજિયાત.
દૂધમાં શું પીવાથી બુદ્ધિ વધે?
સુવાદાણા.
નર્મદાની ગુજરાતમાં કેટલી લંબાઈ છે?
એકસો એકસો સાઠ મીટર.
કયો જીવ તેના નાક દ્વારા શ્વાસ લેતો નથી?
સાપ.
કયા રાજ્યના લોકો વધુ મરચાં ખાય છે?
રાજસ્થાન.
ગુજરાતનો સૌથી ઊંચો પર્વત?
ગિરનાર.
ગુજરાતમાં મહાબંદર કેટલા છે?
એક.
કયું મુખ્ય ઉદ્યોગનું ક્ષેત્ર નથી?
ભૂત.
ગુજરાતમાં કયો ઉદ્યોગ નથી?
સણ.
દેશને આઝાદ કોણે કર્યો?
ગાંધી બાપુ.
ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા છે?
તેત્રીસ.
ગુજરાતમાં રાજ્યસભાની બેઠકો કેટલી છે?
અગિયાર.
મમ્મીના મમ્મીને શું કહેવાય?
નાની.
ડાંગ જિલ્લામાં કેટલા તાલુકા છે?
ત્રણ.
નવલખી બંદર ક્યાં આવેલું છે?
મોરબી.
ગાંધીજીને કેટલા છોકરા હતા?
ચાર.
ભારતનું સૌથી મોટું શહેર કયું છે?
મુંબઈ.
વિશ્વનો સૌથી સુરક્ષિત દેશ કયો છે?
આઇસલેન્ડ.
આઇસલેન્ડ. કયા દેશમાં ચાલીસ મિનિટનો રાત હોય છે?
નોર્વે દેશ.
સૂર્યના નામથી કયો દેશ પ્રખ્યાત છે?
ઓસ્ટ્રેલિયા.
જાપાન. ગુલાબી કેળા ક્યાં થાય છે?
ઓસ્ટ્રેલિયા.
ઊંટ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે?
કુવૈત.
મેગી ખાવાથી કયો રોગ થાય?
લીવર.
ગુલાબ જામુન કયા દેશની રાષ્ટ્રીય મીઠાઈ છે?
પાકિસ્તાન.
સરસ. આપણી સામે હિનાબેન ઊભા છે, તેને વીસ પ્રશ્ન પૂછીએ. ભારતનું રાષ્ટ્રીય ઝાડ કયું છે?
વડલો.
કયા ઝાડને કાપવાથી તેમાં લોહી નીકળે છે?
બ્લડ વુલ્ફ.
સોનાની હોટલ કયા દેશમાં છે? એક વર્ષમાં ઉંદર કેટલા બચ્ચાને જન્મ આપે છે?
એક હજાર.
માણસના કેટલા દાંત બે વખત ઉગે છે?
વીસ દાંત.
આપણા ભારત દેશમાં કુલ કેટલા જિલ્લા છે?
સાતસો છવ્વીસ.
કયા જીવનું જોખમ જીવનું માથું કાપવા પછી એક અઠવાડિયા સુધી જીવે છે?
કોકરોચ.
જમીન ઉપર સુવાથી કઈ બીમારી દૂર થાય છે?
Heart attack.
વિશ્વમાં સૌથી મોટી સ્કૂલ કયા દેશમાં થાય છે?
ભારતમાં.
કયું જાનવર છે મોઢામાં ચૌદસો દાંત હોય છે?
વેલ માછલી.
ઘડી સિર્ફ કયા દેશની કંપની છે?
ભારત.
ફ્લિપકાર્ટ કયા દેશની કંપની છે?
ભારત.
ભારતનું કયું નગર સૌથી વધારે પ્રદૂષિત છે?
અંકલેશ્વર.
ભારતમાં કોરોનાની રસી સૌપ્રથમ કોણે લીધી હતી?
મનીષ કુમારે.
વિશ્વ રક્તદાન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે?
પંદર જૂન.
પૃથ્વી ઉપર સૌથી વફાદાર જાનવર કયું છે?
કૂતરો.
ભારતનું સૌથી મોટું શહેર કયું છે?
મુંબઈ.
કયો જીવ દોડતી વખતે શ્વાસ લેવાનું બંધ કરે છે?
દરોડી.
રામ મંદિર બનાવતા કેટલો સમય લાગ્યો?
ત્રણ વર્ષ.
આયુર્વેદિક દવાની શોધ કયા દેશમાં થઈ હતી?
ભારતમાં.
સરસ. આપણી સામે ગ્રેન્સીબેન ઊભા છે, એને આપણે વીસ પ્રશ્ન પૂછશું. ભારતનું રાષ્ટ્રીય ઝાડ કયું છે?
વડલો.
કયા ઝાડને કાપવાથી તેમાં લોહી નીકળે છે?
બ્લડ બુલ.
સોનાની હોટલ કયા દેશમાં છે?
વિયેતનામ.
એક વર્ષમાં ઉંદર કેટલા બચ્ચાને જન્મ આપે છે?
એક હજાર.
માણસના કેટલા દાંત બે વખત ઉગે છે?
વીસ દાંત.
આપણા ભારત દેશમાં કુલ કેટલા જિલ્લા છે?
સાતસો છવ્વીસ.
કયા જીવનું માથું કાપ્યા પછી એક અઠવાડિયા સુધી જીવે છે?
કોકરોચ.
જમીન પર સૂવાથી કઈ બીમારી દૂર થાય છે?
Heart attack.
વિશ્વમાં સૌથી મોટી સ્કૂલ કયા દેશમાં છે? વિશ્વમાં ભારતમાં.
ભારતમાં.
કયા જાનવરને મોઢામાં ચૌદસો દાંત હોય છે?
વેલ માછલી.
ઘડી સિર્ફ કયા દેશની કંપની છે?
ભારતની.
ફ્લિપકાર્ટ એ કયા દેશની કંપની છે?
ભારત.
ભારતનું કયું નગર સૌથી વધારે પ્રદૂષિત છે?
અંકલેશ્વર.
અંકલેશ્વર. ભારતમાં કોરોનાની રસી સૌથી પહેલાં કોણે લીધી હતી?
મનીષ કુમાર.
વિશ્વ રક્તદાન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે?
પંદર જૂન.
પૃથ્વી ઉપર સૌથી વફાદાર જાનવર કયું છે?
કૂતરો.
ભારતનું સૌથી મોટું શહેર કયું છે?
મુંબઈ.
કયો જીવ દોડતી વખતે શ્વાસ લેવાનું બંધ કરી દે છે?
ગરોળી.
રામ મંદિર બનાવવામાં કેટલો સમય લાગ્યો?
ત્રણ વર્ષ.
આયુર્વેદિક દવાની શોધ કયા દેશમાં થઈ હતી?
ભારતમાં.
ભારતમાં. સરસ.